આગળ વાત જગતના તાત વિશે કરવી છે. રાત દિવસ મહેનત અને કુદરતના માર વેઠીને પણ અન્નદાતા દેશવાસીઓનું પેટ ભરવા માટે પાક તૈયાર કરે છે, પરંતુ આ તૈયાર પાકને નષ્ટ કરવાનું કામ કરે છે નઘરોળ તંત્ર. જી હા, પાટણના રાધનપુરમાં ધોળા દિવસે તંત્રના પાપે ધરતીપુત્રોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જુઓ તંત્રના પાપે પાયમાલ થયેલા પાકનો આ રિપોર્ટ.
તૈયાર પાકમાં ફરી ગયું પાણી. તંત્રના પાપે અન્નદાતા પાયમાલ. કેનાલમાંથી છોડાયેલું પાણી ખેતરમાં આવ્યું. સફાઈ કર્યા વગર કેનાલમાં છોડ્યું પાણી. અન્નદાતા પર આવી પડેલી આફતના દ્રશ્યો છે Patan જિલ્લાના રાધનપુરના. રાધનપુરના અરજણસર ગામમાં નર્મદા કેનાલ ઓવરફ્લો થતાં પાણી ખેતરમાં ફરી વળ્યું અને આ પાણીને કારણે ખેડૂતોનું આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું.
કોન્ટ્રાક્ટરે સફાઈ ના કરવાના કારણથી ખોટા બિલ ઉપાડી અને ખેડૂતના ખેતરમાં આશરે 8 વીઘા હુઆ, 3 વીઘા જીરું પાણીનું 2-2 ફૂટની અંદરમાં પાણી ભરી ગયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક આના અંદરમાં પગલાં લે અને ખેડૂતને વળતર આપે, તેના માટે ચુકાદો આપે.
નર્મદા કેનાલની સફાઈ કર્યા વગર જ પાણી છોડવામાં આવતા પાણી કેનાલમાંથી ઓવરફ્લો થઈ ખેતરમાં પહોંચી ગયું, જેને કારણે જીરું અને સુવાના તૈયાર પાકને મોટા પાયે નુકસાન થયું છે. નર્મદા વિભાગના કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીને કારણે ખેડૂતોને પડતા પર પાટું પડ્યું છે.
કેનાલ છિનાડ માઇનોર અરજણસર 3 સફાઈના અભાવે મિની ભગત કોન્ટ્રાક્ટરને નર્મદાના અધિકારીઓ મિલી ભગત થવાથી કોઈ સફાઈ કરી નથી અને ખેતરમાં 8થી 10 વીઘા હુવા અને 2થી 3 વીઘા જીરું તમામ વસ્તુ પાણીની કલિયા કલિયા હમું 2-2 ફૂટ પાણી ભર્યું છે. તો સરકારને શ્રી વિનંતી અને અધિકારીઓ ઉપર કાયદેસરની એક્શન લો કોન્ટ્રાક્ટરને બેને.
ખેડૂતોએ મોંઘા ભાવે બિયારણ ખરીદી પાકની વાવણી કરી હતી. પાક પણ તૈયાર હતો, પરંતુ તંત્રના પાપે હવે ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. નર્મદા કેનાલોની સફાઈ માટે લાખોનો કોન્ટ્રાક્ટ આપ્યા છતાં કામગીરી માત્ર કાગળ પર જ કરવામાં આવી અને તેનું જ પરિણામ છે કે ખેડૂતોના ખેતર જળબંબાકારની સ્થિતિમાં આવી ગયા છે. તો આ મામલે સ્થાનિક ધારાસભ્ય કોન્ટ્રાક્ટરનો બચાવ કરતા જોવા મળ્યા.
અમુક જે સમય મર્યાદામાં ટેન્ડર જેને મોડા બહાર પાડ્યા હતા. એ કેનાલાની સાફ સફાઈ અમુક કેનાલના ટેન્ડર ન પડવાને કારણે એ થોડુંક ડિલે થયું હતું અને બાકીના કેનાલો અમુક વ્યવસ્થિત રીતે સાફ સફાઈ થઈ ગઈ છે અને બાકીના જે ટેન્ડર થોડા મોડા ખુલ્યા એટલે એ કામ બાકી છે, એટલે એ ટેન્ડર ખુલવાથી ખુલી ગયા છે અને સત્વરે જેવું પાણી બંધ થાય એવી કેનાલોનું સાફ સફાઈનું કામ સત્વરે પૂરું થઈ જશે.
જગતમાં જો સૌથી વધારે કોઈ દુઃખી હોય તો તે ખેડૂત છે, કારણ કે રાત દિવસ મહેનત કરીને દેશવાસીઓનું પેટ ભરવા માટે પાક તૈયાર કરે છે. ઉપરથી કુદરતનો પણ ક્યારેક માર પડી જાય છે. જો કુદરતના મારથી બચી જાય તો નગરોળ તંત્રને કારણે તેને ભારે નુકસાન સહન કરવાનો વારો આવે છે. રાધનપુરમાં બનેલી આ ઘટના પછી તંત્ર કેટલું જાગે છે અને ખેડૂતોને નુકસાનીનું ક્યારે વળતર આપે છે તે જોવાનું રહેશે. Bureau report, Zee media.